ચાલો બાળકો, આપણે પોપટની વાર્તા જોઈએ. એક સુંદર મજાનું ગામ હતું. તેમાં ઝાડ પર એક પોપટનું કુટુંબ અને કાગડાનું કુટુંબ સાથે રહેતું હતું. એમના બચ્ચાઓ સાથે સાથે જ મોટા થયા હતા. તેઓ ત્યાં જ મોટા થઈને યુવાન બની ગયા. એક દિવસ પોપટે એની માને કહ્યું કે તે નજીકમાં આવેલા જંગલમાં કમાવા જવા માંગે છે. માને ચિંતા તો થઈ, પણ એણે પોપટને જંગલમાં જવા માટે રજા આપી અને થોડા દિવસોમાં જ પાછા આવી જવા કહ્યું. પોપટ જંગલમાં જઈને એક તળાવ કિનારે આંબાના ઝાડ પર રહેવા લાગ્યો. એ ત્યાં મજાથી બેસતો, ઝૂલા ઝૂલતો અને કેરીઓ ખાતો. એક દિવસ એણે એના ગામના એક ગોવાળિયાને જોયો, એટલે એણે એની માને સંદેશ આપવા વિચાર્યું. એણે ખૂબ જ નમ્રતાથી ગોવાળિયાને વિનંતી કરી અને ગાવા લાગ્યો, એ ભાઈ ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજે,
પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
ગોવાળ કહે,
બાપુ, આ ગાયો રેઢી મૂકીને હું તારી બાને ક્યાં કહેવા જાઉં? તારે જોઈતી હોય તો આમાંથી એક સારી મજાની ગાય લઈ લે.
પોપટે તો એક ગાય લીધી ને આંબાના થડે બાંધી દીધી. થોડીક વાર થઈ ત્યાં તો ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો. પોપટ ભેંસોના ગોવાળને કહે, એ ભાઈ ભેંસોના ગોવાળ, ભેંસોના ગોવાળ, મારી માને એટલું કહેજે,
પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
ભેંસોનો ગોવાળ કહે,
બાપો, મારાથી તો કહેવા નહીં જવાય. તારે જોઈતી હોય તો આમાંથી એક ભેંસ લઈ લે.
પોપટે તો એક સારી મજાની ભેંસ લઈ લીધી ને આંબાના થડે બાંધી. થોડીક વાર થઈ ત્યાં તો ત્યાંથી બકરાનો ગોવાળ નીકળ્યો.
પોપટ બકરાના ગોવાળને કહે, એ ભાઈ બકરાના ગોવાળ, બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજે,
પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
બકરાનો ગોવાળ કહે,
અરે બાપુ, આ બકરા રેઢા મૂકીને મારાથી તારી માને કહેવા નહીં જવાય. તારે જોઈએ તો બે ચાર બકરા લઈ લે.
પોપટે તો બે ચાર રૂપાળા બકરા લઈ લીધા ને આંબાના થડે બાંધી દીધા. વળી ત્યાંથી ઘેટાનો ગોવાળ નીકળ્યો. ઘેટાના ગોવાળે પોપટને ચાર પાંચ ઘેટા આપ્યા. પછી તો ત્યાંથી ઘોડાનો ગોવાળ, હાથીનો ગોવાળ અને એક પછી એક નીકળ્યા. ઘોડાના ગોવાળે તો પોપટને એક ઘોડો આપ્યો. હાથીના ગોવાળે પોપટને એક હાથી આપ્યો. પછી પોપટો ગાય, ભેંસ, બકરા, ઘેટા, ઘોડો, હાથી બધાયને લઈને એક મોટા શહેરમાં આવ્યો. બધાયને વેચી નાખ્યા એટલે એને તો ઘણા બધા રૂપિયા મળ્યા. થોડાક રૂપિયાનું એણે સોનું રૂપું લીધું ને તેના ઘરેણાં ઘડાવ્યા. પછી એણે ઘરેણાં નાકમાં, કાનમાં ને ચાંચમાં પહેર્યા. બીજા રૂપિયાને પાંખમાં અને ચાંચમાં ભર્યા. પછી પોપટભાઈ ઘર ભણી ચાલ્યા. આવતા આવતા મોડી રાત થઈ ગઈ. ઘરના બધા ઊંઘી ગયા હતા. પોપટે તો સાંકળ ખખડાવી માને સાદ કરીને કહ્યું,
મા, મા, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
મા બિચારી આખો દિવસ ઘરનું કામ કરીને ખૂબ થાકી ગઈ હતી. કોણ આવ્યું છે તે એને બરાબર સમજાયું નહીં. એને થયું અત્યારે તો કોઈ ચોર બોર આવ્યો હશે ને ખોટું ખોટું બોલતો હશે. એણે તો બારણા ઉઘાડ્યા નહીં. પછી પોપટ કાકીને ઘેર ગયો. કાકીને ઘેર જઈને કહે,
કાકી, કાકી, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
કાકીએ તો સૂતા સૂતા જ સંભળાવી દીધું, અત્યારે અડધી રાતે કોઈ બારણા ઉઘાડતું નથી, આવવું હોય તો સવારે આવજે. પછી પોપટ પોતાની બહેનના ઘેર ગયો. જઈને કહે,
બહેન બહેન, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
બહેન કહે, અત્યારે કાળી રાતે તે મારો ભાઈ ક્યાંથી હોય? ભાગી જા, તો કોઈ ચોર લાગે છે. છેવટે પોપટ એની મોટી બાને ત્યાં ગયો. એની મોટી બા એને ખૂબ વહાલ કરતા હતા. મોટી બાએ તો તરત પોપટનો સાદ ઓળખ્યો. તે કહે, આવી ગયો મારા દીકરા, આ આવી લે, બારણા ઉઘાડું છું બાપુ. પછી બારણા ઉઘાડ્યા એટલે પોપટભાઈ અંદર આવ્યા અને મોટી બાને પગે લાગ્યા. પછી તો મોટી બાએ પોપટ માટે પાથરણા પથરાવ્યા, ઢોલીડા ધડાવ્યા ને ઉપર સુવાણા સુવાણા ગાદલા પથરાવ્યા. પછી કહે, દીકરા જરા અહીં બેસજે હો, હમણાં શરણાઈવાળાને બોલાવું છું. મોટી બા તરત ત્રણ ચાર શરણાઈવાળાને બોલાવી લાવ્યા. શરણાઈયું પૂં કરતી વાગવા માંડી. પોપટભાઈ તો ખુશ ખુશ થઈ ગયા ને પાંખમાંથી ને ચાંચમાંથી રૂપિયા ખંખેરવા લાગ્યા. થોડી વારમાં તો આખું ઘર રૂપિયાથી ભરાઈ ગયું. પોપટભાઈ આટલા બધા રૂપિયા કમાઈને આવ્યા એ જોઈ મોટી બા પણ ખૂબ રાજી થયા. શરણાઈ સાંભળતા સાંભળતા પોપટભાઈને ઊંઘ આવી ગઈ. સવારે ઉઠીને મોટી બાએ પોપટભાઈની માને બોલાવી પોપટભાઈના રૂપિયા ઘરેણાં એને આપી દીધા અને પોપટભાઈને જવાનું મન ન હતું તો પણ પરાણે માની સાથે એના ઘરે મોકલાવી દીધા. આ જોઈને કાગડાના પરિવારે પણ કાગડાને જંગલમાં જઈને કંઈક કમાવા કહ્યું. કાગડો ખૂબ આળસુ હતો, તેથી તે જવા તૈયાર ન હતો, પણ તેની માતાએ તેને જવા માટે દબાણ કર્યું, તેથી તે રડ્યો અને અનિચ્છાએ જંગલમાં ગયો. તે કીચડવાળી જગ્યાએ બેસીને ગંદકી અને કીડા ખાવા લાગ્યો. જ્યારે તેણે તેના ગામના ભરવાડને જોયો ત્યારે તેણે તેના પર બૂમ પાડી આદેશ આપ્યો,
હે ભરવાડ, જા અને મારી માને મળો, કહો કાગડો ભૂખ્યો નથી, કાગડો તરસ્યો નથી, કાગડો કાદવમાં કાગડો કાદવમાં માણી રહ્યો છે, કાગડો ગંદકી પર આનંદ માણી રહ્યો છે.
ભરવાડ કાગડાની અસભ્યતા પર ગુસ્સે થયો, તેથી તેનો સંદેશ લેવાનો ઇનકાર કર્યો. થોડા દિવસો પછી કાગડો કાદવ અને ગંદકી સાથે ઘરે પાછો આવ્યો.
તેણે બૂમો પાડવાનું શરૂ કર્યું.
કોટ મૂકો, સાદડી મૂકો. કાગડો માટી લાવ્યો, કાગડો ગંદકી લાવ્યો.
તેણે તેની પાંખો ખોલી અને બધું કાદવ અને ગંદકીથી ગંદુ થઈ ગયું. ઝાડ પરના પક્ષીઓ ખૂબ ગુસ્સે થયા અને કાગડાને ઝાડ પરથી ફેંકી દીધો. વાર્તાનો સાર: જો આપણે પોપટ જેવા સારા અને નમ્ર બનીશું તો લોકો આપણને પ્રેમ કરશે અને જો આપણે કાગડા જેવા અસભ્ય બની જઈશું તો લોકો આપણને પ્રેમ નહીં કરે. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.